તો હલો મિત્રો, મારા ખુદના વિડીયોની અંદર કોપીરાઇટ ક્લેમ આવી ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, મારા ખુદના વિડીયોની અંદર કોપીરાઇટ ક્લેમ આવી ગઈ છે. હવે કોપીરાઇટ ક્લેમ આવી જશે તો હવે હું શું કરીશ અને મારી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થશે અને કોપીરાઇટ ક્લેમ આપણે કાઢવો છે તો આપણે કઈ રીતે કાઢી શકીએ અને કોપીરાઇટ ક્લેમ આપણી ચેનલની અંદર શું અસર કરે છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે બનાવી છે વિડીયોની અંદર. તો ખાસ વિડીયો જુઓ મિત્રો, જેથી તમને ખબર પડે કે આ કોપીરાઇટ ક્લેમ તમને મળી છે તો આ કોપીરાઇટ ક્લેમથી આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે અને મારી ચેનલની અંદર હું આટલો હોશિયાર છું યુટ્યુબની અંદર તો પણ મને કોપીરાઇટ ક્લેમ કેમ મળી છે એના માટે આ વિડીયો બનાવી છે. અને કોપીરાઇટ ક્લેમ આવવાથી આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે એની સંપૂર્ણ માહિતી તમને સમજાવવાનું છું લાઈવ પ્રૂફ સાથે. કોપીરાઇટ ક્લેમને આપણે રિમૂવ કરવી છે તો તમે કઈ રીતે કરી શકશો એની આખી જ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલની અંદર મિત્રો નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં આપવામાં આવે છે મિત્રો. અને ખાસ મિત્રો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ લિંક પણ નીચે આપેલી છે મારો સંપર્ક કરવા માટે, તો ખાસ મિત્રો એને પણ ફોલો કરી લેજો. તો મિત્રો મારી બે વિડીયોની અંદર કોપીરાઇટ તમને જોવા મળી રહી છે, જે વ્લોગ વિડીયો બનાવેલી છે. તો જે વરસાદની વિડીયો બનાવી હતી એની અંદર પણ કોપીરાઇટ ક્લેમ છે અને જે અત્યારે વિડીયો બીજો બનાવ્યો હતો વરસાદના કારણે ઠંડી બહુ પડી એની અંદર કોપીરાઇટ ક્લેમ આવી છે. તો હવે આ કોપીરાઇટ ક્લેમ કઈ રીતે આવી મને બધી ખબર છે, તો મારી વિડીયોની અંદર કોપીરાઇટ ક્લેમ કેમ આવી અને એને આપણે રિમૂવ કઈ રીતે કરી શકીએ. તો મિત્રો ખાસ પહેલી તો તમને વાત એ કરી દઉં કે કોપીરાઇટ ક્લેમ મારી વિડીયોમાં કેમ આવી તમને એ સમજાવું કે તમને મિત્રો કોપીરાઇટ ક્લેમ આવી છે તમારી વિડીયોની અંદર તો તમે શું કરી શકો છો, એને રિમૂવ કઈ રીતે કરી શકાય, રિમૂવ ના કરીએ તો આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય. તમને લાઈવ પ્રૂફ દેખાડવા માટે મારી પાસે એ ટાઈપની કોઈ વિડીયો નથી, કોઈ કોપીરાઇટ નથી, તે મેં હાથે કરીને કોપીરાઇટ લાવવા માટે થઈને બે વિડીયો અપલોડ કરી જેથી હું વિડીયો તમારા માટે બનાવી શકું. અને આ કોપીરાઇટ આવી છે તો એને રિમૂવ કરવું કે ના કરવું, એને આપણી ચેનલની અંદર શું કોઈ પ્રોબ્લેમ ઇફેક્ટ પડે છે કે નથી પડતો, અને આપણી વિડીયોની અંદર જે કોપીરાઇટ ક્લેમ આવી છે તો આપણે એને રિમૂવ કરવી છે તો તમે કઈ રીતે કરી શકો એના માટે હાથે કરીને મેં મિત્રો કોપીરાઇટ ક્લેમને ગીત એની અંદર લીધું હતું, જેથી મને કોપીરાઇટ ક્લેમ મળે ને હું તમારા માટે વિડીયો બનાવી શકું. જો વિડીયો તમને મિત્રો ગમે તો ખાસ કોમેન્ટ કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ટેકનીકલ જય ગોગા, અને જેની અંદર યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. હવે આ કોપીરાઇટ ક્લેમ આવી છે તો એની અંદર આપણે ચલો ક્રોમ બ્રાઉઝરને આપણે ઓપન કરી લઈએ. મિત્રો ક્રોમ બ્રાઉઝરને આપણે અહીંયાથી ઓપન કરી લીધું છે, તો અહીંયા આપણે સર્ચ કરવાનું છે www.youtube.com account. તો આપણો સ્ટુડિયોને આપણે અહીંયાથી ઓપન કરી લઈએ જે ચેનલની અંદર કોપીરાઇટ આવી છે અને કોપીરાઇટ કઈ રીતે આવી છે અને કોપીરાઇટ આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ લાવે છે એ લાઈવ પ્રૂફ સાથે તમને વિડીયોની અંદર દેખાડું છું. તો આપણે એ ચેનલને લોગિન કરી લઈએ જે ચેનલની અંદર આપણે કોપીરાઇટ ક્લેમ આવી છે.
તો ચલો સ્વિચ અકાઉન્ટ કરીને જે ચેનલની અંદર આપણે કોપીરાઇટ આવેલી છે એની આપણી ચેનલને સ્ટુડિયોની અંદર ઓપન કરી લઈએ. વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો, જેથી તમે પણ કોઈ વિડીયોની અંદર સોંગ કે થોડુંક મિક્સ ગીત લીધું છે તો તમને ટેન્શન ના થાય મિત્રો કે આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થાય કે ના થાય એ તમને પણ મિત્રો ખબર પડે અને કઈ રીતે આપણે ચેક કરવાનું છે કે કોપીરાઇટ ક્લેમ આપણને કઈ જગ્યાએ આવ્યું છે ને કયા ગીતની અંદર કે કયા મ્યુઝિકની અંદર આવેલું છે અને કોણે આપ્યું છે એના સુધીની બધી માહિતી તમે અહીંયાથી મિત્રો મેળવી શકો છો. તો આ ક્રોમ બ્રાઉઝરની અંદર મેં સ્ટુડિયોને મિત્રો ઓપન કર્યો છે અને આપણી ચેનલ કમ્પ્લીટ અહીંયા ઓપન થઈ ગઈ છે. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મિત્રો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન તમારો સ્ટુડિયો ઓપન થઈ ગયો છે. તો અહીંયા બધા ઓપ્શનો તમને મળે છે. એક અહીંયા પ્લેનું એક ઓપ્શન મળે છે, અહીંયા વિડીયોની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો અહીંયા તમારા જે કન્ટેન્ટ છે, જે તમારા વિડીયો છે, બધા વિડીયો તમને મિત્રો અહીંયાથી મળી જશે. અને અહીંયાથી તમને એ જોવા મળશે કે કોપીરાઇટ કેમાં આવેલી છે. તો બે વિડીયો અહીંયા તમને જોવા મળી રહી છે, કોપીરાઇટ અને કોપીરાઇટ. તો આ પહેલા નંબરની વિડીયોમાંથી આપણે ક્લિક કરીને આપણે જોઈ લઈએ કે એની અંદર શું પ્રોબ્લેમ થાય છે. તો જે કોપીરાઇટ લખેલું છે ને એની ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે એને વાદળી કલરનું ઓપ્શન ઉપર આવ્યું છે, સે ડિટેલ્સ લખ્યું, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. એટલે બધી જ પ્રોસેસ તમને મિત્રો અહીંયા જોવા મળશે. તો અહીંયા પહેલી જ વાત તો મિત્રો જુઓ, અહીંયા મેન પ્રોબ્લેમ તમને જે ચેનલની અંદર સ્પષ્ટ અહીંયા લખેલું છે, જુઓ નો ઇફેક્ટ, મતલબ જે આપણી વિડીયોની અંદર જે કોપીરાઇટ આવેલું છે, ગીત તમે લીધું છે, વિડીયોથી તમને પ્રોબ્લેમ છે, પણ આ કોપીરાઇટ ક્લેમ છે. તમારી વિડીયોની અંદર તમે ગીત લીધું છે તો અહીંયા કોપીરાઇટની આધારે મિત્રો તમારી ચેનલની અંદર કોઈ પણ ઇફેક્ટ પડતો નથી. આપ જોઈ શકો છો મિત્રો, અહીંયા કોઈ પણ પ્રોબ્લેમ નથી થતો મિત્રો તમારી ચેનલની અંદર, બરોબર. તો અહીંયા કોપીરાઇટ કોણે આપી છે, કોપીરાઇટ ડિટેલ છે, કોપીરાઇટ કેટલેથી કેટલા ભાગની અંદર આવેલું છે તમને અહીંયા જોવા મળી જાય. આ પટ્ટી જોવા મળી જાય એટલા ભાગની અંદર કોપીરાઇટ આવ્યું છે. કયું ગીત છે મિત્રો, ગીતનું ગમન સંથલનું જુઓ મિત્રો જે નામ છે અને બે ગીત મેં એની અંદર લગાવેલા છે, તો બે ગીતોના મને કોપીરાઇટ મળેલા છે. અહીંયા જોઈ શકો છો બે બે કન્ટેનના નામ લખેલા છે. તો આ કોપીરાઇટ ક્લેમ આપણી ચેનલની અંદર કોઈ પણ મિત્રો નુકસાન કરતું નથી, પણ હા, જે વિડીયોની અર્નિંગ આવે છે એ અર્નિંગ છે ને યુટ્યુબના માલિકને મળે, જે ગીત તમે લીધું છે એ ગીતવાળાના માલિકને મળે છે. હવે તમારે રિમૂવ કરવું છે તો તમને અહીંયા બે ઓપ્શન મિત્રો મળે છે. આની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરીને તમને મિત્રો આ ટાઈપનું ઓપ્શન મળે છે. જો અહીંયા તો આ ટાઈપનું ઓપ્શન મળે છે કોપીરાઇટનું, તમે રિપ્લેક્સ સોંગ ટર્મિશન અને પહેલાં. હવે તમારે મિત્રો જો મ્યુટ કરવું તો મ્યુટ કરી શકો છો. રિપ્લેક્સ તમારી પાસે કોઈ મ્યુઝિક છે, અલગ ગીત સેટ કરવું તો અલગ ગીત સેટ કરી શકો છો. અને અહીંયા ટર્મિશ આઉટ સેગમેન્ટ એની ઉપર આપણે ક્લિક કરીએ તો એ જેટલું કટની અંદર કોપીરાઇટ આવ્યું છે ને એટલો કટ મિત્રો છે ને અહીંયાથી આપણે ક્લિક કરીશું ને એટલે એટલો કટ છે ને મિત્રો કપાઈ જશે. તો એની પર ક્લિક કરીને આપણે કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દીધું છે. જે આ કોપીરાઇટ જો તમને આ ટાઈપનું પ્રોસેસ બતાવશે, જે તમારો કટ છે ને આટલો કપાઈ જશે, તમને જાણ કરે છે કે જેની અંદર જેટલું ગીત છે ને એટલો કટ તમે અહીંયાથી કાપી શકો છો, મતલબ રિમૂવ થઈ જશે. તો આપણે કન્ટિન્યુ ઉપર ક્લિક કરી લઈએ.
અને ટ્રીમ ઉપર આપણે ઓકે આપી દીધું છે, તો કન્ટિન્યુ ચાલુ થઈ ગયું છે અને એક ગીતની કોપીરાઇટ ક્લેમ અહીંયાથી નીકળી જશે. બાકી તમે નહીં કાઢો ને તો પણ આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ નથી થતી. પણ મિત્રો, જે ગીતની અર્નિંગ આવે છે ને એ ગીતની અર્નિંગ છે ને મિત્રો, એ લોકોને મળે છે જેમને કોપીરાઇટ તમને આપ્યું છે. તો આવી રીતે જો પ્રોસેસ ચાલુ છે, ઓટોમેટિક થોડા સમય પછી કોપીરાઇટ ક્લેમ નીકળી જશે. તો વધુ યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી મેળવવા માટે ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી હું તમને ગુજરાતીમાં આપું છું મિત્રો.